દેશમાં આઠ જૂન ઓગણીસો છત્રીસથી ખાનગી રેડિયો સ્ટેશન શરૂ થયાથી લઈને ઓગણીસો છપ્પનમાં આકાશવાણી નામકરણ કરવામાં આવ્યું હતું. આજે ટીવી અને મોબાઈલમાં વિઝ્યુઅલ મીડિયા શરૂ થયું હોવા છતાં રેડિયો એટલો જ સાંપ્રત છે. રેડિયો એફએમ સ્વરૂપે વિવિધ પ્રદેશોમાં શરૂ થયા છે. રાજ્ય સહિત દેશભરમાં રેડિયોના ચાહકોમાં ઉત્તરોત્તર વધારો થયો છે. છોટાઉદેપુરના પૂર્વ ધારાસભ્ય મોહનસિંહ રાઠવાના જ્યેષ્ઠ પુત્ર રણજીતસિંહ રાઠવા પણ રેડિયોના રસિક રહ્યા છે. તેઓ નિયમિત રેડિયો સાંભળે છે.
રેડિયો તો સ્વિચ ઓન કરી એટલે તમારે દેશ વિદેશના સમાચારો આપણને મળે અને દેશ અને દુનિયાની સાથે આ રેડિયો આપણને જોડાયેલા રાખે છે. અને તેરમી તારીખે વિશ્વ રેડિયો દિવસ નિમિત્તે હું સૌ શ્રોતાઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આપણે સૌ શ્રોતાઓ રેડિયોના માધ્યમ સાથે જોડાયેલા રહીએ અને રેડિયોને દેશ અને દુનિયામાં ખૂબ મોટું આગવું સ્થાન મળે એવો આપણે પ્રયત્ન કરીએ.
તો રેડિયો એક એવું માધ્યમ છે જે વર્ષો અગાઉ ગ્રામીણ વિસ્તારના લોકો રેડિયો સાંભળવા માટે એક જગ્યાએ એકઠા થઈને રેડિયો સાંભળતા હતા. રેડિયો છે એ રેડિયોના એક જે ખૂબ શોખીન એવા, સૌથી વધારે સંસદીય કાર્ડ ધરાવતા એવા પૂર્વ ધારાસભ્ય મોહનસિંહ રાઠવાના જ્યેષ્ઠ પુત્ર રણજીતસિંહ રાઠવા પણ રેડિયોને પોતાનો મિત્ર ગણાવ્યો છે. રાજેશ રાઠવા, દૂરદર્શન સમાચાર, છોટાઉદેપુર.